આજે હું તમારા માટે એક સરસ મજાની ટિપ્સ લઈને આવી છું. તો જ્યારે આ ટિપ્સ છે, તમે જ્યારે બટાકાને જ્યારે વેફર પાડતા હોય છે અને એ વેફરને તમે જે છાલ નીકળતી હોય છે એને તમે ફેંકી દેતા હોય છે, પણ આજે જે આપણે એને કેવી રીતે ઉપયોગ કરીશું હું તમને બતાવું છું. તો જે આ વેફર છે, મેં અત્યારે વેફર જે પાડેલી હતી, પણ આજે આપણે જે છોલતા હોય છે અને એની છાલ જે નીકળી જતી હોય છે તો એને પણ હું આ રીતે એને બાફીને આપણે ઉપયોગમાં એને લઈ લઈશું અને સૂકવી નાખીશું. અને બીજી હું તમને બતાવું છું, આ જે બટાકા જે મેં છોલેલા હતા એની છાલ છે અને આ એની છાલ છે અને આપણે કેવી રીતે ઉપયોગ કરીશું એ હું તમને બતાવું છું. તો વિડીયોમાં પૂરો જોજો અને અને વિડીયો બહુ લાંબો પણ નથી અને તમે જોઈ શકો એવો છો. તો વિડીયો અહીંયા આપણે જોઈ શકો છો, મેં એક લઈ લીધું છે અને અહીંયા આપણે એક કિચન નેપકિન હોય એની ઉપર આપણે એને આ રીતે સૂકી દેવાની છે થોડી વાર માટે. તેલ ગરમ થાય એટલે આપણે એની આજે બનાવવાના છે વેફર, એટલે થોડી વાર માટે આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે એને રૂમાલ પર રાખીશું અને પછી એને આપણે, તો ચાલો હવે મેં એક કઢાઈ લઈ લઉં છું અને કઢાઈમાં આપણે તેલ ઉમેરી દઉં છું. અને તેલ ઉમેરી અને તેલ ગરમ થાય ને એટલે આપણે એની અંદર હું અહીંયા એક નાખીને જોઈ લઉં છું તો સરસ એવું તેલ ગરમ થઈ ગયું છે. અને તેલ તમારે એકદમ હાઈ એવું રાખવું અને પછી આ રીતે તમારે મીઠાવાળું આપણે પાણી કરીશું. એક વાટકીની અંદર મીઠું નાખી અને અને અહીંયા પાણી હું થોડું થોડું એને છંટકાવ કરી દઉં છું. એટલે શું છે કે આપણે અંદર મીઠું પણ સારી રીતે બેસી જાય અને આને તમે આપણે ફરાળી મીઠું નાખવું એટલે શું છે કે તમે ઉપવાસમાં પણ ખાઈ શકો. અને આમ પણ તમે જો છાલને ફેંકી દેતા હોય છે તો આ રીતે કંઈક બાળકોને ઝડપી એવો બનાવીને આપો અને ડબ્બો ભરીને પણ તમે એને મૂકી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ ટિપ્સ કેવી લાગી? જો આ ટિપ્સ તમને પસંદ આવી હોય તો મારે મને એક વીડિયો જોતાં જ તમે એક લાઇક આપી દેજો અને વીડિયો ક્યાંથી જોવો છો તો મને કમેન્ટ કરીને જણાવશો મિત્રો. તો તમારું ગામનું નામ, શહેરનું નામ અને મને કમેન્ટ કરજો. તો કેવી લાગી આ તમને આ ટિપ્સ? અને ખાવામાં પણ એકદમ કુરકુરા અને તમે જોઈ શકો છો ઉપર આપણે લાલ મરચાંનો છંટકાવ કરી દઈશું. તમે મરી પાવડર છંટકાવ કરી શકો છો, કોઈ પણ તમે મેગી મસાલો છંટકાવ કરી અને આને ખાઈ શકો છો. તો છે ને ફ્રેન્ડ્સ, આ આને બટાકાની છાલને તમે ફેંકી દેવા કરતાં પણ આને આ રીતે ઉપયોગમાં લઈ લો. તો તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો જોતા રહેજો અને તમને આ ટિપ્સ ગમી હોય તો મને કોમેન્ટ કરજો અને વિડીયો પસંદ આવી ગયો હોય તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. ફરી મળીશું.